ટાઇટલ જોઈને જ તમને સમજાઈ ગયું હશે કે આપણે phonefast એટલે કે મોબાઈલ ફોનના ઉપવાસ વિશે વાત કરીશું. મોબાઈલ ફોનનો ઉપવાસ આ વળી શું નવું? ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતીમાં એક કહેવત છે, અતિ ન લાવે ગતિ. એટલે કે કોઈ પણ વસ્તુનો અતિરેક આપણી માટે નુકસાનકારક છે. એવી જ રીતે મોબાઈલ ફોનનો અતિરેક પણ આપણા શરીર માટે નુકસાનકારક છે. મોબાઈલ ફોનનો જરૂરી ઉપયોગ આપણી માટે ફાયદાકારક છે, પરંતુ બિનજરૂરી ઉપયોગ જેમ કે વારંવાર મોબાઈલ ફોન ચેક કરવો, વારંવાર વોટ્સએપ મેસેજીસ, ઇન્સ્ટા મેસેજીસ કે ફેસબુક મેસેજીસ ચેક કરવા, રીલ્સ જોવી કે યુટ્યુબમાં શોર્ટ્સ કે વિડીયો વારંવાર જોવા, એનાથી મોબાઈલ ફોનના જે તરંગો છે, જે રેડિયેશન છે, તે આપણા બોડી અને બ્રેઇન ઉપર અસર કરે છે. મોબાઈલ ટાવરના રેડિયેશનની અસર પક્ષીઓ, બર્ડ્સ ઉપર થાય છે એ તો આપણે જાણીએ જ છીએ. આપણે એ પણ જોયું કે પક્ષીઓમાં ખાસ કરીને ચકલીઓ આપણને ઓછી દેખાતી થઈ ગઈ છે, તેનું કારણ રેડિયેશન જ છે. તમાકુ અને સિગારેટની જેમ રેડિયેશન પણ આપણને ખૂબ નુકસાન કરે છે. હવે તો તમાકુ અને સિગારેટના પેકેટ ઉપર લખવામાં આવે છે કે ધૂમ્રપાન કરવાથી કેન્સર થાય છે, પરંતુ આ કામ હજી મોબાઈલ કંપનીઓએ ચાલુ કર્યું નથી. તો આપણે વ્યક્તિગત જાગૃત રહીને આપણે તથા આપણા પરિવારને સમજાવીએ અને શક્ય હોય તો 15 દિવસે એકવાર મોબાઈલ ફોનનો ઉપવાસ કરીએ, એટલે કે જરૂર વગર તેને ન વાપરીએ. ઉપરાંત રાતે 10 વાગ્યા પછી પણ મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો જોઈએ અને ખૂબ જરૂરી હોય તો જ મોબાઈલ ફોનનો નાઇટ મોડ ઓન કરી દેવો, જેથી કરીને ઊંઘમાં ખલેલ ન પહોંચે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઇક કરો અને શેર જરૂર કરો.